ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટ.
સાહેબ, નામ સહિત.
નામ સહિત નહીં આપશે કે નામ તમને આપશું, તમને પ્રેસ નોટ આવશે જ્યારે પગલાં લેવાશે ને તમને ખ્યાલ આવશે. ટાઉન પ્લાનિંગ વિભાગ છે, ફાયર વિભાગ છે, લાયસન્સ બ્રાન્ચ અને પોલીસ સ્ટેશનના અમુક વિભાગ છે અને પબ્લિક આરએનબી વિભાગ છે, એના અધિકારી વિસ્તારથી સામે આવી છે અને આગળની તપાસમાં કયા તબક્કે કોને રોલ છે એને નક્કી થયા પછી આ કાર્યવાહી થશે. આજે ઘટનાના પચીસ દિવસની તપાસ થઈ છે. આ આવડો મોટો બનાવ, જેમાં સરકારના અલગ અલગ વિભાગો સંકળાયેલા હોય, અલગ અલગ કાયદાઓની છણાવટ, ફાયર સેફ્ટી એક્ટના કાયદામાં કેટલા મીટરની ઊંચાઈમાં એનઓસીની જરૂર છે, કેટલી જગ્યાએ કેવા પ્રકારની કામગીરી જરૂર હોય, એમ એવા લગભગ ચાલીસથી પિસ્તાલીસ અલગ અલગ કાયદાઓ અને નિયમોનો અભ્યાસ કરીને, જેમ ફાયર સેફ્ટી એક્ટ બે હજાર તેર પછી ત્રેવીસ સુધી અલગ અલગ એમેન્ડમેન્ટ આવ્યા, હાઈકોર્ટના જજમેન્ટ્સ આવ્યા, એ હાઈકોર્ટના જજમેન્ટ વગેરે ધ્યાન લઈ અને તપાસ કરવાની હોય. એટલે પચીસ દિવસનો ગાળો એ બહુ મોટો સમય નથી મિત્રો. અને અમે ખાતરી આપી છે ને કે શક્ય એટલી ઝડપથી આ તપાસ પૂર્ણ કરી અને જે મૃતાત્માઓ છે, આપણા દેશના નાગરિકો છે, જેમણે જાન ગુમાવ્યા છે, એમને ન્યાય આપવા માટે અમે કટિબદ્ધ. જે લોકોના ગેમ ઝોનમાં ફોટોગ્રાફ્સ હતા, એ લોકોની પૂછપરછમાં એવું ધ્યાનમાં આવ્યું છે કે માર્ચ મહિનામાં બે હજાર બાવીસમાં બે હજાર બાવીસમાં એક બર્થડે હતી અધિકારીની, એટલે બર્થડેમાં પરિવાર સાથે આ લોકો ગયા હતા.